સમાચાર મહેસાણાથી મળી રહ્યા છે કે Bahucharaji ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવતા ગ્રામજનોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. સરકાર દ્વારા કરાયેલી જાહેરાતને ગ્રામજનોએ વધાવી છે, ત્યારે Bahucharaji નગરપાલિકા બનતા વિકાસ હવે રોકેટ ગતિએ થશે. તો Bahucharaji ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવતા ગ્રામજનોમાં ભારે ખુશીનો માહોલ ફેલાયો છે. તો સરકાર દ્વારા કરાયેલી જાહેરાતને ગ્રામજનોએ વધાવી. એટલું જ નહીં, પરંતુ હવે Bahucharaji નગરપાલિકા બનતા વિકાસ હવે રોકેટ ગતિએ થશે.
નામ કાકા તમારું?
ચંદુભાઈ જાની.
કાકા, આ એક ગ્રામ પંચાયતમાંથી મહાનગર નગરપાલિકામાં Bahucharaji બની છે, શું કહેશો?
બહુ સારી વાત છે.
શું ઈચ્છો છો આપ?
હા રે, આવી સારી, બહુ ખુશ થવાની વાત છે.
વિકાસના કામો કેટલા થશે?
ઘણા થશે, બધા ગટરો છે, રસ્તાઓ છે.
એક ગ્રામ પંચાયતમાં કામો નતા થતા એ મહાનગર નગરપાલિકામાં થશે ખરા?
થશે, થશે.
શું નામ કાકા તમારું?
ઠાકોર જાયાજી કેશાજી.
એક તમારું ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકામાં જઈ રહ્યું છે Bahucharaji, તો શું કહેશો?
સારી જ વાત છે ને, ખુશી.
કેટલી આમ નગરપાલિકા બનવા જઈ રહી છે તો કેટલી લાગણી અનુભવો છો આપ?
અરે, સારામાં સારું સાહેબ, વિકાસનું કામ ઝડપી થાય. હા.
એક ગ્રામ પંચાયત હતું તો ગ્રામ પંચાયતમાં કામો થતા હતા કે એના કરતા વધારે થશે?
એના કરતા વધારે થાય, બમણા થાય.
નગરપાલિકા જે લાવવાનું એક કોઈ લાવનાર વ્યક્તિ હોય કે સરકાર તરફથી જે થઈ છે એ બાબતે આપ શું કહેશો?
સારી વાત છે, ખુશીની.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, મહેસાણા.